ના ના, મારા ખ્યાલથી બધાએ અમે જેટલા પણ નામી લોકો છે, જેટલા પણ પપ્પાને એટલે નિરંજનભાઈને ઓળખે છે, એની બધાને આપણે સારા સારા વ્યક્તિઓને ઇન્વિટેશન દીધું કે આ બહુ મોટી વસ્તુ છે કે આટલું સરસ જેને આટલા વર્ષોની ડેડિકેશનથી મહેનત કરી છે ક્રિકેટ પાછળ ને રાજકોટની ઇન્ટરનેશનલ સ્ટેડિયમ પણ દીધું અને આટલી ક્રિકેટનું આપણું સારામાં સારું અત્યારના પરફોર્મન્સ છે ટીમનું. મારા ખ્યાલથી ઇન્ફ્રાસ્ટ્રક્ચર વર્લ્ડ ક્લાસ બનાવ્યું છે, એના માટે અમે બહુ જ ખુશ છીએ અને બધા મેમ્બરોને ને બધાને જે બધા છે એની માટે અમે ખૂબ ખૂબ એનો આભાર માની કે આટલું સરસ સજેશન અમે લોકોએ સ્વીકાર કર્યું.
આવતીકાલનો શું આખો કાર્યક્રમ?
આવતીકાલે એવી રીતના છે કે આપણે ચેતેશ્વર, રવિન્દ્ર અને પૂરેપૂરી જે રણજી ટ્રોફી ટીમ જીતેલી છે એને આપણે ફેલિસિટેટ કરી છે, જે ઘણા ટાઈમથી બાકી એટલે રહેતું હતું કે બધા ભેગા નહોતા થઈ શકતા. મેચ કોવિડનો ટાઈમ વચ્ચે આવી ગયો હતો, એટલે એ બધું ભેગું થયું તો મેં કીધું this is a best occasion કે આપણે બધું ભેગું કરી અને સાથે સાથે એમથી પણ મોટું કે આ નામ સરસ નામકરણ થાય છે સ્ટેડિયમનું પણ.
ખાસ કરીને નિરંજનભાઈનું ખૂબ મોટું યોગદાન છે, શું કહેશો, કેટલી યાદો છે?
અરે, એની યાદો તો બહુ છે, કેમ કે ક્રિકેટમાં તો જે દિવસે કાંઈ હતું નહીં તે દિવસથી આટલી મહેનત કરી રહ્યા છે અને આજે આટલું સરસ જે એનું આપણું આપણે નામ થવાનું છે સ્ટેડિયમનું, એના લીધે અમે બહુ જ ખુશ છીએ. અને મારા ખ્યાલથી એનું જે ડેડિકેશન છે, આજે એના લોકોએ જે એને એપ્રિશિએટ કર્યું છે, આ રીતના એપ્રિશિએશન મળ્યું છે. અને મારા ખ્યાલથી જે એને સૌથી વધારે જે એની આશા હતી એ આપણે પણ કે ટીમ રણજી ટ્રોફી જીતે એ જ સૌથી મોટી આપણી ડ્રીમ હતું એનું, એ પણ ડ્રીમ એનું પૂરું થઈ ગયું. એટલે મારા ખ્યાલથી આપણે તેના રાઈટ વે ઉપર છીએ અને આ સ્ટેડિયમનું નામ નિરંજન શાહ એ બહુ જ મોટી વાત થશે.
5-6 દાયકાથી નિરંજનભાઈ ક્રિકેટને ઘણું બધું આપ્યું છે. ફેમિલીમાં કેવો માહોલ છે?
ના, ફેમિલીમાં બહુ જ સરસ માહોલ છે, હંમેશા સપોર્ટ જ રહ્યો છે કે પણ એને ફેમિલી કરતાં એની માટે ક્રિકેટ જ હંમેશા મોટું રહ્યું છે. એટલે મારા ખ્યાલથી એ જ જે ફળ આટલું બધું સારી મહેનત કરી રહ્યા છે, હાર્ડવર્ક, ડેડિકેટેડ, 24 કલાક ક્રિકેટ વિચાર કાંઈ વિચારતા નહોતા, not cricket રહીમાં કરી અને એડમિનિસ્ટ્રેશન લેવલ ઉપર પણ એટલી જ ખૂબ મહેનત કર્યા. બીસીસીઆઈના સેક્રેટરી રહી ચૂક્યા છે 4 વર્ષ, જોઈન્ટ સેક્રેટરી પણ રહી ચૂક્યા છે અને આઈપીએલ વાઇસ ચેરમેન પણ રહી ચૂક્યા છે. એટલે મારા ખ્યાલથી એની ક્રિકેટમાં પણ એડમિનિસ્ટ્રેશન લેવલે બહુ જ હાઈ રિગાર્ડ છે બધાની. એટલે કાર્યક્રમમાં આપણે બોર્ડ જયભાઈ શાહ જે બોર્ડના સેક્રેટરી છે એ નામકરણનું મેઇન આપણા ગેસ્ટ ઓફ ઓનર છે અને બીજા બધા બીસીસીઆઈના લોકો, બીસીસીઆઈના મેમ્બરો, આપણા સૌરાષ્ટ્રના મેમ્બરો, બધા સારા સારા લોકો જે ખરેખર નામી લોકો જે બધા નિરંજનભાઈને ઓળખે છે, આપણે બધાને ઇન્વાઇટ કર્યા છે.
ખાસ કાર્યક્રમ શું રહેશે આવતીકાલે?
બધાય સારા સારા જે ગવર્મેન્ટમાં હોય, પોલિટિશિયન, બધાને આપણે ઇન્વાઇટ કર્યા છે કે જે આપણે ક્રિકેટ મારા ખ્યાલથી બધાયનું છે અને બધાય ભેગા થઈને જ આ આખું ઇન્ટરનેશનલ સ્ટાન્ડર્ડ ઉપર જે આખું રાજકોટને આપણે આધાર દીધો છે નિરંજનમાં, એની માટેનું એનું આપણે કરશું આના.
ખાસ ટીમ ઇન્ડિયા અને ઇંગ્લેન્ડ અત્યારે અહીંયા છે, તો ટીમ ઇન્ડિયાના ખેલાડીઓ કોઈ ઉપસ્થિત સાથે રહેશે આ કાર્યક્રમ?
હા, એ લોકોને કીધું છે, પણ એ લોકો એની પ્રેક્ટિસ પછી જેને યોગ્ય થાય એ લોકો they will come as They will require, પણ મારા ખ્યાલથી થોડાક પ્લેયર આવશે અને ઇંગ્લેન્ડને પણ આપણે ઇન્વિટેશન દીધું છે કે તમે પણ આવો અને અમારી હારે આ સારા દિવસ માટે અમારી સાથે અમે ફંક્શન અટેન્ડ કરજો.